નમસ્તે. સાંજે ના કરો આ કામ, નહીં તો ધનની દેવી રિસાઈ જશે. ધન અને સારું સ્વાસ્થ્ય ઈચ્છતા લોકોએ નીચે મુજબના કામો રાત્રે ના કરવા જોઈએ. તો ચાલો જોઈએ. સૌપ્રથમ પહેલું, રાત્રે નખ કાપવા અશુભ ગણાય છે. રાત્રિના નખ કાપવાથી ધનની લક્ષ્મી દેવી નારાજ થાય છે અને ઘરમાંથી ચાલી જાય છે. બે, રાત્રે નખ કાપીને નહાવું પણ અશુભ ગણાય છે. ત્રણ, સાંજે ઝાડુ ના લગાવવું જોઈએ. માન્યતા છે કે રાત્રે કચરો કાઢતા ખર્ચ વધે છે અને આર્થિક નુકસાન થાય છે. ચાર, રાતના સમયે વાળ ન કાપવા જોઈએ. પાંચ, રાત્રે તેલ કે સુગંધિત પદાર્થો લગાવીને સૂવું ના જોઈએ. એવી માન્યતા છે કે રાત્રે તેલ કે સુગંધિત પદાર્થ લગાવવાથી નકારાત્મક ઉર્જાની અસર વધે છે. છ, મહિલાઓએ રાત્રે વાળ ખોલીને પણ સૂવું ના જોઈએ. સાત, ધનની લેવડ દેવડ પણ સૂર્યાસ્ત પહેલાં કરી લેવું જોઈએ. સૂર્યાસ્ત પછી તે શુભ ગણવામાં આવતું નથી. ઉપરનું ધ્યાન રાખીને આપણે ધનની દેવીને નારાજ થતી અટકાવી શકાય છે. ચાલો, જય શ્રી કૃષ્ણ.